લો ઓફ એટ્રેક્શનને પોતાના જીવનમાં ઉપયોગ કરવા માટે અથવા લો ઓફ એટ્રેક્શન તમારી માટે કામ કરે એના માટે તમારી દિનચર્યા, તમારી હેબિટ્સ, તમારું બિહેવિયર, તમારું ફૂડ, તમારા વિચારો બધું બદલવું પડશે. ચાલો તો થોડીક વાત એના વિશે જ તમને સમજાવી દઉં. આપણે બધા જ જાણીએ છીએ કે જો સવારમાં કોઈ એવું ગીત આપણે સાંભળી લીધું હોય કે જે ખૂબ ખુશનુમા હોય અથવા જે ખૂબ દુઃખી કરે એવું હોય, તો આખો દિવસ આપણો મૂડ એવો જ રહે છે અને રાત પણ આપણી એવી જ રહે છે. એટલે કે સવારના 7થી માની લો કે તમે ઘરે રાતના 8 વાગે આવો તો તમારો મૂડ એવો ખરાબ રહે છે. એનું કારણ શું છે? કેમ કે સવારમાં ઉઠીને જે છાપ તમે અહીંયા પાડશો એ છાપ આખો દિવસ રહેશે. તો ફર્સ્ટ સ્ટેપ એ છે કે સવારમાં ઉઠીને ફર્સ્ટ ઓફ ઓલ તમે ઊંઘીને ઉઠ્યા ને એટલે પહેલો તો મોબાઈલ નહીં જ લેવાનો. એક વસ્તુ નક્કી કરી દો. ઘણા લોકો ઉઠે ને એવા હાથમાં મોબાઈલ લે છે અને એનાથી જ બધી ગડબડ ચાલુ થઈ જાય છે. તમે મોબાઈલ લો છો ટાઈમ જોવા, પણ ટાઈમ તો જોઈ લીધો, પછી યુટ્યુબ, ફેસબુક, વોટ્સએપ પર કોના મેસેજ છે, કોને રિપ્લાય કરવાનો છે, એમાં ને એમાં તમારા 15 મિનિટ મોબાઈલમાં જતી રહે છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે આ અવોઇડ કરો કે ઉઠ્યા એવા કંઈ જ નહીં, નથિંગ એલ્સ. ઉઠી સીધું બાથરૂમમાં બ્રશ, મોઢું વગેરે જે કરતા હોય, જ્યાં પણ હો ત્યાંથી બહાર નીકળી જાઓ. જો તમારા રૂમમાં પડદા પાડેલા હોય, પડદા ખોલી દો, બહાર નીકળો અને તાપમાં એટલે કે સૂર્યનારાયણના દર્શન કરો. પ્લસ અજવાળું ઘરમાં આવવા દો, બધા બારી બારણા ખોલી નાખો, એક પોઝિટિવ સ્ટાર્ટ કરો. આ ફર્સ્ટ થિંગ છે જે તમારી અંદર કોર્ટિસોલને પેદા કરશે. આજકાલ બધા હોર્મોનની બહુ વાતો કરે છે. કોર્ટિસોલ હોર્મોનથી તમને પોઝિટિવ ફિલિંગ લાગશે, એનર્જેટિક લાગશે અને દિવસ એકદમ રમણીય લાગશે. તો આ ફર્સ્ટ સ્ટેપ છે કે જે તમારે કરવાની છે. તો ઊંઘ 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 લાગે, સ્લીપીનેસ લાગે, એટલે રાત્રે જે ફિલિંગ છે એ મેલોટોનિન નામનું હોર્મોન જનરેટ થાય છે, જેનાથી આપણને ઊંઘ આવે છે. પણ ઊંઘવાના સમયે પણ આપણે શું કરીએ છીએ? મોબાઈલ લઈએ છીએ. મોબાઈલની બ્લુ લાઇટથી તમારું જે મેલોટિનિન જનરેટ થવું જોઈએ અને તમને સારી ઊંઘ આવી જોઈએ એ ઉડી જાય છે, આવતી નથી, ઓછું જનરેટ થાય છે, એટલે મોડા સુધી તમને ઊંઘ નથી આવતી. હું એકલા મોબાઈલની વાત નથી કરતી, ઘણા લોકો લેપટોપ અને આઈપેડ પર પણ આ જ કામ કરે છે. તે બધું જ બંધ કરો. સારી ઊંઘ આવશે તો સવારે વહેલા સારું ઉઠાશે અને પડદા ખોલી અને તમારી દિનચર્યા ચાલુ કરો. સેરોટોનિનને જનરેટ થવા દો. એવી જ રીતે સોરી, સેરોટોનિન નહીં, કોર્ટિસોલને જનરેટ થવા દો અને સવારની મજા માણો. જો સવાર સારી તો દિવસ સારો. સેકન્ડ વસ્તુ જે મેં લખી રાખી છે એ છે કે ઉઠ્યા એવા તમે બીજું કશું ખાધા વગર એક ગ્લાસ ગરમ પાણી પીવો, કેમ કે રાત્રે આપણે જ્યારે પણ સૂઈ ગયા હોય ત્યાર પછી 7-8 કલાકનો આપણી બોડીમાં કશું જ ગયું નથી અને એના માટે સૌથી પહેલું આપણે પાણી પીવું જરૂરી છે. હવે પાણીમાં સ્લાઇટ હુંફાળું પાણી કરો, હળદર નાખો, ના ઈચ્છા લાગે તો મધ નાખો, ના ગમે તો આમળા નાખો, એ પણ ના ગમે તો સાદું ગરમ પાણી પીવો, પણ એક ગ્લાસ ગરમ પાણી ચોક્કસ પીવો. ગરમ પાણી પીધા પછી તમારી પાસે સમય હોય તો 10થી 15 મિનિટ ચાલી આવો બહાર. ના હોય તો ઘરમાં કોઈ જીમ કે એવું કંઈ હોય તો તમે એની પર વર્કઆઉટ કરો, પણ 10-15 મિનિટ તમારી બોડીને
એકદમ ફ્રી કરી દો એટલે બધી જ વસ્તુ એકદમ એનર્જેટિક થઈ જાય.
ત્રીજી વસ્તુ છે કે ઘણા લોકો કશું જ નથી કરતા, પણ મોડા મોડા ઉઠે અને એકદમ રશ રશ કરી અને ઓફિસે જતા રહે, બ્રેકફાસ્ટ પણ સ્કીપ કરે. તો રાત્રે તમે 7-8 કલાક કશું નથી ખાધું અને એક ટાઈપનો ઉપવાસ કયો કહેવાય.
એટલે સૌથી પહેલું તમારું ફૂડ પ્રોટીનથી ભરપૂર.
તો આવી 4-5 વસ્તુઓનું જો તમે ધ્યાન રાખશો તો લો ઓફ એટ્રેક્શન તમારા જીવનમાં કામ કરશે. કેમ કે તમારે તમારા જીવનમાં કોઈ પણ વસ્તુ અટ્રેક્ટ કરવી હોય તો એના માટે તમારું મગજ અને તમારું શરીર તૈયાર હોવું જોઈએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ઉપયોગી લાગ્યો હોય તો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.